તો ચાલો યુટ્યુબ ફેમિલી, ત્યાં આપણે જગ્યાએ જવાનું છે. ત્યાં સિંહને એવું પણ જોવા મળે છે મિત્રો, એટલે સાવચેત રહેવું પડે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં થઈશો બધાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો 5000 વર્ષ જૂની જગ્યા છે મહાદેવની આવેલી, ત્યાં આજે તમને લઈ જવાના છે દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે ત્યાં જઈએ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અને અમારી સાથે છે અમારા લાલભાઈ. ભાઈ કેમ છે લાલભાઈ?
હાલો હાલો મિત્રો, આજે જો અમે જઈએ, આજે અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા, જે 5000 વર્ષ જૂનું છે મંદિર આવેલું અને અર્જુને સ્થાપના કરેલું છે.
તો જો આવી ગયા છે લાલભાઈ અમારે,
અને આવેલું છે પહાડની વચ્ચો વચ્ચ અને જંગલ પણ છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, જોરદાર જગ્યા છે. તો ચાલો અમારી સાથે કન્ટિન્યુ બન્યા રહેજો અને બહુ મસ્ત લોકેશન છે.
અને આજ છે અમારા ભાણભાઈ. જો ભાઈ લ્યો બસ ને, હાલો થઈ જઈશું ને.
રામ રામ ને સીતારામ બધાને. હા.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે આજ. ચાલો યુટ્યુબ ફેમિલી, તમને આજે એક વસ્તુ દેખાડે, હાંડિયા. આમ કેટલા બધા હાંડિયા જોવો તમે, જો આમ જોવો તમે, નકરા હાંડિયા છે ભાઈ.
હા, એ હાંડિયા અહીંયા જોઈ શકો છો કેટલા હાંડિયા જંગલની વચ્ચે છે.
આમ જોવો તમે, જો
તો હજી જવાનું છે આગળ.
હજી તો કેટલા તો વહી ગયા છે, જોવો તમે.
તો ચાલો વિડીયોની અંદર
Close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ત્યાં આપણે જગ્યાએ જવાનું છે, ત્યાં સિંહને એવું પણ જોવા મળે છે, જોવો તમે, એટલે સાવચેત રહેવું પડે આપણે. અને ફોરેસ્ટ ખાતાવાળાએ બોર્ડ પણ મારેલું છે અને આપણે અત્યારે છે ઈતરિયા ગામ ઊભા છીએ આપણે, ત્યાં બોર્ડ મારવામાં આવેલું છે. તો ચાલો ત્યાં જઈને આપણે મળશું હવે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચવામાં થોડીક વાર છે, પણ ભાણિયાભાઈ કે મારે આટલું નાસ્તો લેવો પડશે કા ભાણભાઈ? તો જો વેફર ને એ બધું લેવું પડશે ને લાલભાઈ.
થોડોક નાસ્તો લઈ લઈએ ને.
તો અહીંયા સરસ મજાની દુકાન આવી ગઈ છે, તો આપણે ઊભી રાખી દીધી છે ગાડી અને ભાઈ નાસ્તો આપણને કાઢે છે જોવા. તો અહીંયાથી વેફર ને એવું બધું લઈ લઈએ આપણે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. હજી આગળ અમારે થોડાક મહેમાન ઊભા છે, એમની પણ મુલાકાત કરશું આપણે ત્યાં જઈને.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો ચાલો ફેમિલી, ફાઇનલી આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. હવે આપણે અહીંયાથી જવાનું છે, જો ત્યાં દર્શન કરવા જવાનું છે. તો વિડીયોમાં આગળ બના રહેજો. અને જો બધી બાજુ ફરતી ધાર જેવું જ છે, જો ફરતું જંગલ કેમ હોય એવો વિસ્તાર છે ભાઈ. તો ચાલો આપણે હવે તમને ત્યાં જઈને દર્શન કરાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. કા ભણભાઈ? જો ભણભાઈ હમણાં ઠાક. ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. તો ચાલો મહાદેવના દર્શન કરાવશું તમને અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આજે છે છેલ્લો સોમવાર અને ભાદરવી છે, એટલે માણસો તમે ભાઈ જોવો કેટલું બધું માણસ છે અહીંયા તે, નકર અહીંયા આપણે આવી ત્યારે કોઈ હોતું નથી, પણ આજે છેલ્લો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને ભાદરવી પણ છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈ મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો ફેમિલી, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને ચાલો આપણે દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવશું આપણે. તો મારી પાછળ જો કેટલા બધા અત્યારે માણસો છે, પણ છેલ્લો સોમવાર છે એટલે. તો ચાલો દર્શન કરવા. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને તમને લોકોને પણ દર્શન કરાવી દીધા છે મહાદેવના. તો હર હર મહાદેવ એક કમેન્ટ કરી નાખજો. અને આપણે ત્યાં અહીંયાથી જવાનું છે નીચે જે ગુફા કહેવામાં આવે છે ત્યાં ગુફા જોવા. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે કહેતા હતા આપણે કે બીજા વખતે આપણી રાહ જોતા હતા, તો ક્યારના અમારી રાહ જોતા હતા. કેમ છો ધર્મેશભાઈ?
બસ મજામાં કયો.
મજામાં ને?
હા
તો ધર્મેશભાઈ કાલના આપણને ભાઈ ફોનમાં વાત કરતા હતા અને અમારે એકબીજાના કોન્ટેક્ટ તો હોય, પણ આજ ફાઇનલી ભેગા થઈ ગયા કા?
હા, એમાં અમે અવારનવાર વાત કરતા હતા કે ગુફાએ વ્લોગ ઉતારવો છે, તો આજ ફાઇનલી મેં ભેગા થઈ ગયા છે એવી.
હા હા.
તો હવે અમે નીચે જઈશું ગુફામાં, તો તમે બધા કન્ટિન્યુ વીડિયો જોઈજો. તો નીચે જઈને તમને બધાને દર્શન કરાવી.
તો આજે છે જો ભાઈ ધર્મેશભાઈ અમારી સાથે છે, એમની પણ ચેનલ છે.
હા,
તમારી ચેનલ કહેજો ને ભાઈ ધર્મેશભાઈ.
મારી ચેનલ છે ધર્મેશ સંગીતા વ્લોગ.
હા, જો તો એ એમની ચેનલ છે અને ફેમિલી બ્લોગ અમારી ઘોડે બનાવે છે સારા એવા. તો એમની ચેનલને જઈને વિઝિટ કરજો અને લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો. એમની પણ ચેનલમાં બહુ સારા એવા બ્લોગ બનાવે, અમે તો ડેલી જોઈ જ છે એવી, અને તમે પણ જોઈજો. તો ચાલો, આ હતા ધર્મેશભાઈ, અમારે એની મુલાકાત કરવાની હતી. ફોનમાં કાયમ વાત કરતા હોય કા ધર્મેશભાઈ?
હા, વાત તો ચાલુ જ હોય.
હા, તો ચાલો હવે જઈએ અમે બધા નીચે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે જઈશું નીચે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે તમને ગુફા બતાવવાની છે, હાલેમાળ ગુફા કહેવામાં આવે છે અહીંયા. તો ચાલો જો અહીંનો રસ્તો, તો અહીંયાથી આપણે જોરદાર ગુફા છે ને
જોરદાર, એમાં કઈ ઘટે નહીં. પાંડવોની છે ગુફા.
પાંડવોની. જો
હા
તો ભાઈ પાંડવોની ગુફા છે. તો ચાલો આપણે પણ દર્શન કરવી. આ બધા તો દર્શન કરીને આવી ગયા છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે નીચે તરફ પહોંચી રહ્યા છીએ. અને અહીંયા જો રસ્તો કેવો છે, અને અહીંયા જો હાલ્યા આવે છે ભાઈ, અમારા રોજમળના મહેમાન છે ભાઈ. જો તમે આવ્યા ગુફા જોવા,
હા.
તો ચાલો આપણે પણ જઈએ નીચે. તો જો ભાઈ રસ્તો અહીંયા, અને અમારા લાલભાઈ બધા પહોંચી ગયા છે નીચે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે જગ્યામાં પહોંચી ગયા છે અને સરસ મજાની અહીંયા જગ્યા છે અને આપણે તમને દર્શન કરાવશું. હવે અહીંયા સમાધિની જગ્યા છે, તો ત્યાં પણ ચાલો. અને તો સરસ મજાની જગ્યા છે ભાઈ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા ઓમ કામેશ્વર મહાદેવના દર્શન તમને કરાવી દેવી. તો અહીંયા બાપુની સમાધિ છે, જો તમે પહેલાં તો. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે અંદર જઈ રહ્યા છીએ ગુફામાં દર્શન કરવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો હવે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, તમને કાળક્યામાના દર્શન કરાવવાના છે, ગુફામાં બેઠેલા છે ત્યાં. તો ચાલો દર્શન કરી લેજો અહીંયાથી કે જય કાળક્યામાં. જો તમે તો એક્ઝેક્ટ ગુફાની અંદર છે મંદિર, જુઓ તમે. ને આ બાજુ રસોડા જેવું છે, જુઓ તમે. એમના વાસણ ને એવું બધું અંદર છે, વાસણ છે, તપેલા છે, એવું બધું છે. જુઓ તમે, બધી ગુફામાં જ છે, જુઓ તમે છે ને. તો આ ગુફાની અંદર બીજી ગુફા છે, અમારા લાલભાઈ અંદર જાય છે, જુઓ.
તો આ રીતનું છે, આ છે ગુફા છે અને આ છે એવું લાગે જો આ
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે જો અહીં નીચે ઉતરી ગયા છીએ. હવે આની નીચે આપણે જઈએ છીએ.
આ બોરી દીધી આ બોરાણું હજી હમણાં દૂર હોય છે ને, હજી હમણાં એટલે
તો જો એની નીચે
10, 15, 20 વર્ષ થઈ ગયા.
હા એમ એટલો સમય થઈ ગયો.
તો આ ખાલી
તો મિત્રો જો આ રહે ને અહીંયા ગુફા હતી, અહીંથી જવાતું અંદર, કેમ કે આ 15-20 વર્ષ પહેલા બુરી દેવામાં આવી છે, કેમ કે અહીંયા બધા હવે રહે છે.
આ ગુફા.
અને બીજી ગુફા આ તો એ નથી, આ ગુફા બીજી ગુફા છે. આ બીજી આ જે જૂની ગુફા રહે ને એ આવડી આ છે ને જૂની ગુફા આ કહેવાય ને, જૂની ગુફા આ છે,
હા, જૂની દા. હા, એ જ આ જૂની ગુફા દા.
આ જૂની ગુફા
ઈતરિયા ડુંગરમાં જે જોઈ ખંભાળા ઈતરિયા ગમે નામ
આ ઠીક. આ
તો જો આ ભાઈને એની ઇતિહાસની થોડી ખબર છે
ખબર.
ઇતરિયાના ડુંગરમાં આ ગુફા આવેલી છે.
એટલે આપણને વાત કરી છે. તો ચાલો હજી આપણે ઓલપા ગુફા છે ત્યાં જઈએ. તો જો ભાઈ આ રીતનો રસ્તો.
આ તમે કીધું આ હું ઉતરો વગર મને નથી ખબર.
હા,
તો ભાઈ જો આ ભાઈ ગુફામાંથી બહાર આવી રહ્યા છે.
અંદર આ જે જૂની ગુફા રહે ને હાચી ગુફા એ આવડી આ છે.
અમારા લાલભાઈ નીચે ખ્યાલ ગયા છે અને આપણે પણ ગયા હતા, આપણે બહાર આવતા રહ્યા છીએ.
આ જૂની ગુફા છે ને હાચી ગુફા આ.
ગરમી કેવી છે લાલભાઈ?
અરે અંદર નગર બફારો થાય.
હાશી ગુફા છે ને.
આ હાચી ગુફા છે કે આડી કરી દેવામાં આવ્યો છે.
ક્યાંથી ગયા હતા અહીંથી?
તો જો બધા ભાઈ આવી ગયા છે અહીંયા. જો
તો ભાઈ આ ભાઈની દર્શન કરી આવ્યા છે ને, હવે અમે પણ દર્શન કરી આવી.
આ છે
એને બીજી
તો જા,
ને આ મંદિર
જગ્યાએ દર્શન કરવાનું બાકી છે ને અમે કરી લીધા, કારણ કે બધા એક સાથે વ્લોગ ઉતારી તો
ત્યાં કાંઈ ને ત્યાં એવું છે બધું ચણે
હા
એકબીજાનો અવાજ
માથે ઓલું કર્યું છે.
કેવર આવે એટલે.
એડજસ્ટ ન થાય, એટલે વારા ફરતી વાહામાં દર્શન કરવા ગયા હતા. તો હાલો અમે હવે દર્શન કરી આવી, તમે ઓલી સાઈડ કરી આવો.
તો ધર્મેશભાઈને અહીંયા દર્શન કરી લે. હવે આપણે જઈએ ઓલી બાજુ દર્શન કરવા. તો ચાલો ચાલો એ તો ફેમિલી, આપણે અહીંયાથી તો દર્શન કરી લીધા અને આપણે બહાર નીકળીએ. ભાઈ ગરમી બહુ થાય અત્યારે જો તમે. તો આપણે હવે આ બાજુ દર્શન કરવા જવાનું છે, તો ચાલો ત્યાં જઈએ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે જવાનું છે હવે આ ગુફામાં. જોવો તમે, અમારા લાલભાઈ તૈયારી કરે, જોવો તમે. તો ચાલો આપણે જઈએ અહીંયા દર્શન કરવા માટે કે અહીંયા કેમ છે અત્યારે કેમ નહીં. આપણે પહેલાં તો આવ્યા જ હતા આપણે ઉનાળામાં, અને એ વિડીયોની લિંક હું તમને આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ વીડિયો જોઈ લેજો. અમે ઉનાળે આવ્યા હતા. તો જો ભાઈ અહીંની જગ્યા કેવી છે, જો એકદમ ગુફા એક્ઝેક્ટ છે.
તો ચાલો મિત્રો હવે જાય છે આપણે આ ગુફામાં અંદર. જો આ બીજી ગુફા, તો વિડીયોની અંદર બને રહેજો.
તો ચાલો જઈએ આપણે અંદર. અત્યારે તો લાઇટ ભાઈ કરેલી છે.
આ એક બીજી ગુફા આવેલી છે, તો અહીંયા પણ એવું છે ગુફામાં.
તો જો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ગુફાની અંદર, કારણ કે ઉનાળે અમે આવ્યા ત્યારે લાઇટ નથી અને અત્યારે અહીંયા લાઇટ મૂકી દીધેલી છે, જોવો તમે.
તો
અને અહીંયા જે બધા પાંડવો આવ્યા હતા અને બધા અહીંયા હવન ને એવું બધું કર્યું હતું.
આ એ જગ્યા છે, જુઓ તમે બાપુની સમાધિની એવી. ઓમ સ્વામિનારાયણ. અને જો ભાઈ અહીંયા કુંડ છે, હવન કુંડ હતો, અને ઉપરથી પણ તમે જોઈ શકો છો. તો આવી ગુફાની અંદર ભાઈ આ રીતના બધા મંદિર છે, તમે જુઓ તમે. કારણ કે ઉનાળામાં અમે આવ્યા ત્યારે લાઇટ નથી, અત્યારે લાઇટ છે. કા લાલભાઈ?
હા
હા, અંધારું હતું એટલે હું તમને કહું છું કે એ વીડિયો ત્યારે જોજો, હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ.
ત્યાંથી બંધ કરો. હા, એવડો બંધ કર્યો ત્યાંથી.
એટલે કા ઉનાળાવાળા વિડીયો
હા, પછી ડબલ ડબલ થાય.
જો તો આ ગુફા ભાઈ એટલી જ છે, બુરાઈ ગયેલી છે ભાઈ.
બંધ કર્યો તો
જો અત્યારે
મેળો પાંડવો અને ત્યારે પાંડવો અહીંયા રહેતા હતા વનવાસમાં, ત્યારે અર્જુને એની સ્થાપના કરી. આ ત્યારનો આ જગ્યા છે જૂની, 5000 વર્ષ જૂની જગ્યા છે. તો તમારે અહીંયા આવવું હોય તો ખંભાળા ગામથી આવવું પડશે. ખંભાળાથી માત્ર 3થી 4 કિલોમીટર થાય છે અને ખંભાળા બાબરા તાલુકો લાગે છે અને અમરેલી જિલ્લો છે. તો તમારે જ્યાંને આવવું હોય ત્યારે તો તમે આ લોકેશન ઉપર આવી શકો. અર્જુનેશ્વર મહાદેવ કરશો એટલે તમને આ લોકેશન મળી જશે. તો ચાલો હવે અહીંયા નકરી ગરમી થાય છે.
તો અમારા લાલભાઈએ કીધું એમ, લાલભાઈને થોડીક ઇતિહાસની ખબર હતી, આપણને ખબર નથી. તો ચાલો હવે બહાર જઈને આપણે મળશું. તો ફેમિલી હવે આપણે બહાર જઈ રહ્યા છીએ, તો જો તમે બધા દર્શન કરવા માટે પણ આવી રહ્યા છે. તો ચાલો આપણે હવે બહાર જઈને જ મળશું, કારણ કે અહીંયા ભાઈ ફૂલ ગરમી થાય છે હવે એટલા માટે.
હા, ગાયન ખડીયો લાગે જોવા દે તો.
આ છે હમણાં આ ખૂણામાં
જો જો અહીંયા કાન ખડિયા ભાઈ બેઠા છે, જો કેવા બેઠા છે.
લે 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 લે
જો ભાઈ ઉડવા મીડ્યા આપણે, કારણ કે ફેસ લાઇટ છે ચાલુ એટલે ઠેઠ ના કરીને એટલા માટે. જો તમે.
કેવાય.
તો ચાલો યુટ્યુબ ફેમિલી ફાઇનલી આપણે બહાર પહોંચી ગયા છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી આપણે નીચે આવી ગયા છે અને અહીંયા બાપુ બેઠા છે, જો તમે.
નેટ આવે.
આમાં સાલેમાળ પાંડવ ગુફા કહેવાય. સાલેમાળ આમાં લહેરગીરી બાપુ સમાડે સેવતા સમાધિ લીધેલી સમાડે. આ મોટું મંદિર છે. ત્યાંથી અહીંયા લીલવડા આવ્યા, લીલવડા જોડીને ઝંડો મૂક્યો. ત્યાંથી ના ગુફામાં કે આવ્યા બાપુ, ગયા અંદર, પછી બહાર નથી આવ્યા કે સમાડે લહેરગીરી.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે ગુફાએ આવી ગયા છે અને અમારી ચેનલ પણ છે એસબી ઝાપડિયા વ્લોગ્સ, તો એને લાઇક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ મેં લાજ હું લપ કરી છે એમાં એ મને બહુ લપ થાય એ રીતનું છે.
તો આજે વિપુલ ફેમિલી વ્લોગ્સ પણ આપણને મળી ગયા છે, એટલે કે કારણ કે વિપુલભાઈની, તો એમની ચેનલને પણ લાઇક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો આ રહ્યો ને, આનું હું પહેલાં કાપી નાખીશ આખો, આ એક જ રહેવા દઈશ. પછી અહીંયા ગોઠવી
તો આપણે હંધાઈ ગુફાએ મળી ગયા છે અને ગુફાએ આવીને બહુ મજા આવી ગઈ. તો બાય બાય.
તો જો આ બેન ને એ બધા આપણને ભેગા થઈ ગયા અને બહુ આનંદ થયો.
અહીંયા અહીંયા લખી નાખ્યું છે કે પાંડવો ગુફા.
અને એમની ચેનલની પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો એમની ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અમને કેવો એને એ અંદર પડ્યો,
સારા એવા બ્લોગ બનાવે છે.
એને આઈનો પડ્યો છે.
અમારા ભાણભાઈ બધા ઊભા છે. ચાલો એ તો ફેમિલી અમારા લાલભાઈ કાંઈક કહેવા માંગે છે.
હાલો મિત્રો, જો અમે આવી ગયા છીએ ઉપર, કેમ કે નીચે ગરમી થાય છે. અહીંયા પંખા ચાલુ છે ને તો કંઈક પવન આવે છે, કંઈક મજા આવે છે. તો હવે અહીંયા જ નાસ્તો કરવા બેવાનું, કેમ કે હવે થાકી ગયા છીએ. તો હાલો નાસ્તો કરવો હોય તો વી આવો.
ભાણભાઈ ભૂખ્યા થઈ ગયા છે. તો બધા એમાં યુટ્યુબ ફેમિલી છે ભાઈ, બધા જોવો તમે.
એ મકાઈ જ છે, કોઈ પાસે નહીં.
નાસ્તો છે,
તો ચાલો યુટ્યુબ ફેમિલી આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ બધા. જો ભાઈ ભૂખ્યા થયા હતા એટલે નાસ્તો તો કરવો પડશે ભાઈ.
બધા નાસ્તો કરી છે.
જો તો બધા બેસી ગયા છે ભાઈ, તો એ જો બધા નાસ્તો કરવા કા ભાણભાઈ.
ચાલો બધા તો નાસ્તો કરવા બધા આવી આવો તમે નાસ્તો કરવા. તો
તો ચાલો યુટ્યુબ ફેમિલી અહીંયાથી આપણે બધા જો નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ ભાઈ.
આવો ને ગરડા બોટાદ રોડ પટેલ એડ્રેસ ભાઈ, પટેલ સાહેબનું દવાખાનું છે
ધર્મેશભાઈ ને બધા જો કા ધર્મેશભાઈ હવે કેદી ગરડામાં આવવાનું છે,
હા, બસ
ખોડિયારનગરમાં ને પણ
બ્લોકમાં કહેવાનું.
બસ આવી એક દિવસ આવી પાકું ટાઈમ લઈને આવશું.
હા, એ ખોડિયારનગરમાં એ આ ઓળખે બધા ખોડિયારનગરમાં.
તો જો ભાઈ બધા ઊભા રહી ગયા છે અને નાસ્તો કરી લીધો છે.
એ આ તમારા છોકરાની છોકરી છે, કાકાની છોકરી થઈ
અને ધર્મેશભાઈ બ્લોકમાં જ બોલ્યા છે કે અત્યારે ટાઈમ લઈને આવે તો આવે તેથી ખરા ભાઈ, બ્લોકમાં કીધું છે આપણને, એટલે બ્લોકમાં બોલાયા છે કે ખબર પડે ને બધાને
એવડી એ ત્યાં પછી આ
એ કીધું
યુટ્યુબ ફેમિલી.
ભૂરાભાઈ ઝાપડિયા, ઢીલાભાઈ
છે એટલે જવું તો પડે જ ને.
હા તો ચાલો યુટ્યુબ ફેમિલી આ વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરી નાખીએ.
દીકરા, એ બધા ત્યાં જ રહે આમાં કાંઠે, બધા ઓળખે ધીરુભાઈ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી
એ કલતા સાહેબ પાસે આવો ને ત્યાં તમારે કાંઈ નહીં.
like, share, subscribe, comment.